જય શ્રી કૃષ્ણ મિત્રો, Technical Ahir Guruમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો ભુજનો, જેને હૃદય સમા કહી શકાય એવો હમીરસર તળાવનો એના કાંઠા પરનો આ વિસ્તાર. અહીં મિત્રો સરસ મજાના ચીચુડાઓનું આયોજન કરવામાં આવ્યું છે. નાના નાના બાળકો એ ચીચુડામાં રમી રહ્યા છે અને આપ જોઈ શકો છો લોકો કેટલા ખુશ ખુશાલ છે. અલગ અલગ રમતોનું અહીં પ્રદર્શન થાય છે. નાના બાળકોથી લઈ અને મોટા સુધી સૌ અહીં આવે છે જોવા માટે, કારણ કે એક પહેલો વરસાદ કચ્છમાં થઈ જવાથી હમીરસર તળાવની અંદર પાણીની થોડી ઘણી આવક થઈ છે. એના કારણે ઠંડી લહેરખી પણ આવતી હોય છે. અહીં સરસ મજાના જે ચીચુડાઓ છે તે રાખવામાં આવ્યા છે. નાના નાના બાળકો, મોટા બધા અહીં આવતા હોય છે. આ નજારો છે હમીરસર જે તળાવ છે એની બાજુમાં આવેલો ખેંગાર પાર્ક એનો છે. લોકો સાંજનો સમય થાય અને અહીં પોતે ઘણા બધા કસરત કરવા આવતા હોય છે, ઘણા લટાર મારવા આવતા હોય છે, ઘણા ઠંડા પવનની લહેરખી પણ લેવા આવતા હોય છે. ભુજનું મનપસંદ સ્થળ કહી શકાય એવો આ હમીરસર તળાવના કાંઠે માણસો ઝૂમતા હોય છે. ઘણા દોડતા હોય છે તો ઘણા કસરત કરતા હોય, ઘણા આ રીતે આરામથી જતા હોય છે, આરામથી, કોઈ ટેન્શન નહીં. અને આ જે ગાર્ડન, જે પાર્ક છે, ખેંગાર પાર્ક છે, જે ખેંગારજી મહારાજની યાદમાં બનાવવામાં આવ્યું છે. અને આપ સરસ મજાનો આ ગાર્ડન જોઈ શકો છો. મિત્રો, જ્યારે પણ તમારે ભુજ આવવાનું થાય તો આ ગાર્ડનની અવશ્ય મુલાકાત લેજો. સરસ મજાના અંદર વૃક્ષો વાવેલા છે, ઘણા બધા સારા ફૂલો પણ છે અને સબર એકદમ લીલી છમ થઈ ગઈ છે, કારણ કે થોડો ઘણો વરસાદ થયો છે, એના કારણે જે અંદરના વૃક્ષો છે એ બધા ખીલી ઉઠ્યા છે. મિત્રો, અંદર તમને ઘણા બધા સારા એવા પક્ષીઓ પણ જોવા મળશે, બાળકો ગાર્ડનમાં રમતા જોવા મળશે, દાદા અને દાદી ને મોટા લોકોને અંદર લટાર લગાવતા તમને જોવા મળી જશે. અરે રંગબેરંગી વૃક્ષો પણ તમને જોવા મળશે, કારણ કે જોશો તો આનંદ આવશે મિત્રો.
અંદર અમુક સ્મારકો પણ રાખેલા છે રાજા મહારાજાઓના, અને એકદમ સરળ પદ્ધતિથી વૃક્ષો પણ વાવેલા છે અને એવી સ્થિતિએ વાવેલા છે કે લોકો આરામથી આમ રસ્તામાંથી પસાર થઈ શકે અને આજુબાજુમાં એ વૃક્ષો જોઈ શકે. મિત્રો, આ ખેંગાર પાર્કનો નજારો બહુ સરસ અને રળિયામણો છે. આપ જ્યારે પણ ભુજ આવવાનું થાય તો હમીરસર તળાવની મુલાકાત લ્યો ત્યારે એની બાજુમાં આ ખેંગાર પાર્કનો નજારો આપ અવશ્ય નિહાળજો અને જોજો. એકદમ લીલીછમ લીલોતરી અહીંની જગ્યા તમને જોવા મળશે. એકદમ વ્યવસ્થિત ચોખ્ખાઈવાળું આ મહારાવ શ્રી ખેંગારજી પાર્ક આપ અત્યારે હાલ નિહાળી રહ્યા છો. મિત્રો, Technical Ahir Guruમાં આ વિડીયો જોયા પછી શેર અવશ્ય કરજો મિત્રો, અને લોકો સુધી પહોંચાડજો, કારણ કે આમાં ભુજવાસીઓનો ઘણો બધો સારો સાથ સહકાર છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો જ્યાંથી એન્ટર થાય છે એ મહારાવ ખેંગારજી પાર્કનો આપ સામે એક સરસ મજાનું સ્ટેચ્યુ રાખેલું છે. એની અંદર સરસ મજાની માહિતી પણ અંકિત કરવામાં આવી છે. ચારે બાજુ વૃક્ષ વાવેલા છે અને આપ અહીં જોઈ શકો છો. જો મહારાજનો આ સ્ટેચ્યુ અહીં રાખેલો છે અને અંદર બધી ઇન્ફોર્મેશન માહિતી બધી આપેલી છે. ઓકે, તો જ્યારે પણ આપ મુલાકાત લો ત્યારે અહીં અવશ્ય પધારજો અને વિડીયો બની શકે ત્યાં સુધી શેર કરજો અને લોકો આ રીતે મોજથી જતા હોય છે. તો આપ સૌએ વિડીયો નિહાળ્યો, આપ સૌને ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. શેર અને લાઈક ચોક્કસ કરજો. આભાર, ધન્યવાદ.